હારીજમાં એકસો આઠના કર્મચારીની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. વિડીયો જાગૃત યુવાને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ઇમરજન્સી એકસો આઠની સેવામાં ફરજ બજાવતા કર્મચારીએ પેશન્ટને હોસ્પિટલ લઈ જવાની બાબતમાં પોતાની મનમાની ચલાવી દાદાગીરી કરતો હોવાની ઘટનાનો વિડીયો જાગૃત યુવાને પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેને લઈને યુવાનનો સંપર્ક કરતા યુવાને જણાવ્યું કે હારીજ તાલુકાના જૂના માકા ગામે બજરંગપુરા વિસ્તારમાં વાલ્મીકી પરિવારનો વ્યક્તિ બીમાર હોય પરિવારના સભ્યોએ એકસો આઠને જાણ કરી હતી. એકસો આઠ મોકા ગામ ખાતે પહોંચ્યા બાદ અચાનક માર્ગ પર ઊભી રાખવા બાબતે પૂછતાછ કરતા પાયલોટ દ્વારા ગાડીમાં પ્રોબ્લેમ હોય અંદર વિસ્તારમાં ગાડી નહીં લઈ જવામાં આવે તેવું જણાવ્યું હતું. આ ઉપરાંત વિડીયો ઉતારનાર યુવાનને પણ જે થાય તે કરી લો જેવા શબ્દોનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આ કર્મચારીએ આપેલ આવો જવાબ શું આ જવાબદાર અને ફરજ પરના કર્મચારી માટે યોગ્ય છે? એકસો આઠ જો દર્દીને લેવા આવેલ વાન બિસ્માર હોય તો પછી ડ્રાઈવર સીટ ઉપર બેસી વાન ચલાવીને કેવી રીતે રિટર્ન લઈ જવાની વાત કરે છે તેવો સવાલ ઊભો થાય છે. એકસો આઠના જવાબદાર કર્મચારી પાયલોટની દાદાગીરીની ઘટનાનો વિડીયો ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દાદાગીરી કરનાર કર્મચારી સામે કડક પગલાં ભરી યોગ્ય દિશામાં કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
બોલો, શું તકલીફ? ગાડીની શું તકલીફ છે?
બરોબર, એ બધું ના બોલવાનું હોય
એક એક મિનિટ, વિડીયો કોલ પેલા. ગાડીની તકલીફ શું છે મને બોલો. આપણે તકલીફ શું છે ગાડી, બોલો તમે. આ એકસો આઠ માં તકલીફ છે નહીં? તમે પેશન્ટ ને લેવાયા શું શું કરવા તમે કહો પેલા, બોલો.
આ ઉતર, વિડીયો કોલ ઉતાર, ઉતાર
બોલો, તમે લઈ જેમ નહીં જતા અહીંયા ત્યાં આગળથી? બોલો બોલો, શું પ્રોબ્લેમ શું હોય તમારે?
ઉતાર, હવે જી વિડીયો વિડીયો ઉતાર, ઉતાર, જી વિડીયો ઉતાર, ઉતાર, ઉતાર.
અહીંયા આજ ગાળો છે ને બીજું ત્યાં આગળ કેમ આપણો કેમ નહીં લઈ જતા કહો?
નથી લઈ જવા, ગાડીમાં તકલીફ છે, નહીં આવે ગારામ પાણી.
શું તકલીફ, શું તકલીફ હોય તો તકલીફ હોય તો ગાડી ચલાવાય જ નહીં.
ગાડીમાં તકલીફ છે, બરોબર. ગાડી ચલાવાય નહીં, ગાડી છે.
હા હા
આ ગવર્મેન્ટમાં લાભ તમને આપ્યો છે, જ્યાં સુધી આવે છે તો ઘરે આવશે, બરોબર.
હા, તો પણ પેશન્ટ આગળ આગળ બે ફોન છે, તમે લેવાના છો.
ગાડીમાં તકલીફ પડી નહીં આવે. જાઓ, તમારે વિડીયો ચાલુ છે ને?
હોવે, ભાલો ચાલુ જ છે. હે, શું સાહેબ, તમે શું કહો કહો? હા, તમે એ કહીએ ના કહીએ કોઈ યાર?
શું ભાઈ, મારે શું, હું ડ્રાઈવર નહીં મારે, બરોબર?
આ ગાડી આગળ લઈ
તમે મને કહેતા હોય ને તો હું એક એથી ઉપાડીને ઝોલીમાં લાવું, બરોબર?
એમને વાત કરી, પ્રેમથી વાત કરી, તમે સમજો, પ્રેમથી વાત કરો.
પેશન્ટને સાહેબ કેટલા બે કિલોમીટર તો ઉપાડીને લાવું, બાકી ડ્રાઈવર મને હું.
જાય એવું છે કે નહીં? ના જાય તો
જાય છે ના જાય તમે કહીએ કે નહીં જાય? તમે તાર એ પડે ને તો ગાડી આમ કાઢીએ.
બાઈકમાં ચાર વગેરે અડી રહી છે, હારો આવે ને આમ અડી રહે ભાઈ.
ના આડી રે, ના આડી કે રે.
પણ કમ્પ્લીટ હેડે એવું હોય, ચાર વગર આમથી આમ થાય ને એટલે ઓલું બમ્પર અડી રહે ને બોધ્યું હે.
હા રેડો, એ એ હાલો, તમે તમારે તમે જમ કહો, તમે જાઓ તો જાઓ દોડો, ફોન કરી દઈશ.
હા, બસ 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 બસ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.